રાજકોટ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરીના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ. Story report by Sandeep Chavda, Rajkot.
સમગ્ર ભારત દેશની અંદર લોકશાહીનું જ્યારે ચીરહરણ થતું હોય અને વોટની ચોરી થતી હોય અને ભારત દેશના વિરોધ પક્ષના નેતા, ઇન્ડિયા ગઠબંધનના રાહુલ ગાંધીજી દ્વારા જ્યારે વોટ ચોરી પકડાણી હોય ત્યારે સમગ્ર ભારતની અંદર લોકશાહી ઉપર જ્યારે ખતરો મંડાતો હોય ત્યારે સમગ્ર ભારતની અંદર વોટ ચોરીના વિરોધની અંદર કોંગ્રેસ અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા જ્યારે વિરોધ થઈ રહ્યો છે ત્યારે પ્રજાને સાથે રાખીને આજે રાજકોટ ખાતે સરદાર પટેલ પ્રતિમાની નીચે 3 કલાકના ધરણા કોંગ્રેસ પરિવાર અને પ્રજાને સાથે રાખી અને કરવામાં આવ્યા છે. આ વોટ ચોરી રોકાવી જોઈએ, એટલા માટે રોકાવી જોઈએ કે વોટ ચોરી કરીને જે લોકો સરકારમાં બેઠા છે, જે લોકશાહીની અંદર જે મતોની ચોરી કરી રહ્યા છે, એના વિરોધમાં આજે કોંગ્રેસ દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે. સૂત્ર પણ આપવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે વોટ ચોર ગદ્દી છોડ ના નારા સાથે સમગ્ર ભારતમાં આજે આજના દિવસે પ્રતિક ધરણાનો કાર્યક્રમ ઇન્ડિયા ગઠબંધન અને કોંગ્રેસ પરિવાર દ્વારા આપવામાં આવ્યો છે. આવનારા દિવસોની અંદર લોકોની જાગૃતિ માટે લોકોના મત ચોરી ન થાય, લોકો ઘરે ઘરે હોય ત્યાંનો મત ન પડી જાય અને ખોટા મતથી જે લોકો ચૂંટાઈને જાય છે એના કારણે લોકશાહીનું ચીરહરણ થાય છે. એ ચીરહરણ અટકાવવા માટે માન્ય રાહુલ ગાંધી, ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતાએ જે મુહિમ છોડી છે એના માધ્યમથી આજે કોંગ્રેસ પરિવારે રાજકોટ શહેરની અંદર વિરોધ પ્રદર્શન કરી અને 3 કલાકના ધરણા રાજકોટ શહેર ખાતે કર્યા છે.
આગલા દિવસોમાં શું કાર્યક્રમ?
સમગ્ર ભારત વર્ષની અંદર આના વિશે અનેક લોકોને જાગૃત, એક મિસકોલનું પણ આપણે કહી શકીએ છીએ કે જે એમાં નંબર આપેલો છે, જે આપો તો હિતેશભાઈ, જે નંબર આપેલો છે, જે કોંગ્રેસ પરિવાર દ્વારા જે નંબર આપવામાં આવ્યો છે, આમાં આશરે થોડા દિવસોની અંદર 70થી 80 લાખ મિસકોલ સમગ્ર ભારત વર્ષમાંથી મળ્યા છે. આવી જ રીતે હજી લોકો આ નંબર ઉપર મિસકોલ મારી રહ્યા છે, જનતાને જાગૃત કરવા માટે કે તમારો મત છે એ ચોરી થઈ ગયો છે અને ચોરી કરેલી સરકાર બેઠી છે, ચોર સરકાર બેઠી છે, એને અટકાવવા માટે આજે કોંગ્રેસે અહીંયા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ કર્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.